મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે પાછું લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે અમારા ગામની અંદર. અને આજે હું તમને બતાવવાનો છું આ વ્લોગની અંદર લગ્નના વ્લોગ સ્પેશિયલ. જે લગ્ન આજે છે 19 તારીખ અને આ લગ્ન છે 24 તારીખ સુધી આ લગ્ન ચાલશે. તો આખો વિડીયો જોતા રહેજો અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળું છું. ત્યારે આપણે બે વિસ્તારથી શરૂઆત કરી છે અને પહેલાં તમને હું ભાદરેચા બાપાના દર્શન કરાવું. અહીંયા જસ્ત મંદિર છે, તો મંદિરના પહેલાં દર્શન કરાવું, પછી આપણે આગળનું લગ્નની આપણે માંડવે જવાનું છે, ત્યાં જશું. જો આ મંદિર છે અને જો આપણા મિત્રો છે, નાના એવા સબસ્ક્રાઈબર, લ્યો તો દર્શન કરી લ્યો. તો મિત્રો, મસ્ત દર્શન કરી લીધા અને હવે આપણે માંડવે જવાનું છે. તો ચાલો, let's go. આ છે મંદિર અને ચાલો બહાર નીકળીને જઈએ. અને જો આપણે જવાનું છે અને કેમેરામેનને જો અત્યારે. જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ. તો આ બાપા છે અમારા લખમણ બાપા અને એમના ઘરના. ફાઇનલી અત્યારે જો નાસ્તો આવે છે સવારનો. નાસ્તો આવી ગયો. અને જો આ ભાઈ વરરાજો છે. તો મિત્રો, ચા પી રહ્યા છે અત્યારે. નિલેશભાઈ આવી ગયા છે. કેમ છો? જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
મિત્રો, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જમવા જઈ રહ્યા છે. તો ચાલો, let's go. તો અહીંયા છે અત્યારે બધા. તો મિત્રો, ફાઇનલી જમવાનું લઈ લીધું છે અને જમે જો અત્યારે જો આવું જમવાનું છે. અત્યારે બધા લોકો જમે છે, તો આપણે પણ હવે જમી લઈએ. તો મિત્રો, હવે આપણે પણ હવે જમી લઈએ, પછી તમને રિવ્યૂ આપું કેવું છે. તો આ શ્રીખંડ છે, ટેસ્ટ કરીએ છે. મસ્ત છે.
બધી વેરાયટી નિલેશભાઈ ચેક કર.
આ બરફી, હાલો બરફી. અને ભજીયા તો જોરદાર હતા. આ ભજીયા છે.
આ રોટલી ને બધી બતાડ તો ખરી એમાં.
પનીર. શું કે?
તો મસ્ત જમવાનું જમી લીધું છે અને જમવાનું તો એક નંબર હતું જ, બહુ એટલે બહુ મજા આવી ગઈ. તો થોડુંક તમને ઝલક દેખાડું. અત્યારે અહીંયા જમવાનું બની રહ્યું છે અને લોકો જમી રહ્યા છે આ બધા. અત્યારે અમારા દેવું બાપા, દેવું બાપા, જમવાનું કેવું છે? મસ્ત.
ઘટે નહીં.
કઈ ઘટે નહીં ને? ચાલો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો છું અને બીજો દિવસ છે આજે અને અત્યારે લગ્નની વરરાજા મીન્સ કે જાનૈયા અત્યારે જઈ રહ્યા છે. તો તમે આગળ જોઈ શકો છો, અત્યારે જાન જઈ રહી છે. તો આપણે જઈએ છીએ ત્યાં. જો ફાઇનલી વરરાજો આમ આ બાજુ જઈ રહ્યો છે. તો અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો ડીજેનો ને તો ફાઇનલી જાન આવી ગઈ છે અને અત્યારે જસ્ટ બેઠા છે. જો આ છે.
આપણે જમવાનું લઈ લીધું છે. તો મિત્રો, જમવાનું તમને હું ટેસ્ટ કહીશ કે કેવું છે. આ છે જમવાનું અને જો બધા લોકો અત્યારે જમી રહ્યા છે. ફાઇનલી વ્લોગને એન્ડ કરી લઈએ, કેમ કે લાંબો થઈ જશે પાછો. આપણે કાલે પણ શૂટિંગ કરવાનું છે એટલા માટે. તો મળીએ છીએ. જય હિન્દ, જય ભારત ભારત.